અરવલ્લીના મોડાસા નજીક એક એમ્બ્યુલન્સમાં ભીષણ આગ લાગી. આ ઘટનાએ ત્રણ નિર્દોષ જીવ લઈને ત્રણ પરિવારોની દુનિયા તોડી નાખી. પ્રથમ માહિતી મુજબ, એમ્બ્યુલન્સ અમદાવાદ જઈ રહી હતી, દર્દીને શિફ્ટ કરવામાં આવી રહી હતી, પણ રસ્તામાં અચાનક આગ ફાટી નીકળતા આ ભયાનક ઘટનામાં ડોક્ટર, નર્સ અને એક નાનકડા બાળકનું ઘટના સ્થળે જ દુઃખદ અવસાન થયું છે. ફાયર વિભાગે આગ કાબૂમાં લીધી, પણ તે થોડી ક્ષણોમાં જ બધું સમાપ્ત થઈ ગયું. અન્ય ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને તેમની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળે છે. પોલીસ ઘટનાની તપાસ શરૂ કરી દીધી છે અને આગ શા માટે લાગી હતી તે અંગે એકત્રિત માહિતી કરી રહી છે. આ ક્ષણે અમે મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને તેમના પરિવારને હિંમત મળે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. વધુ અપડેટ માટે જોડાયેલા રહો D M nineteen news, digital Gujarat, digital news.